ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામ સ્થિત બોરીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોરાસમની 11 અને જંબુસર 11 વચ્ચે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી, જેમાં પહેલી બેટિંગ વોરાસમની ટીમે કરી 20 ઓવરમાં 147 રન બનાવ્યા હતા, જ્યારે જવાબમાં જંબુસર 11એ આ મેચ 8 વિકેટથી જીતી લીધી હતી. આ ફાઇનલ મેચનો ટંકારિયા ગામના લોકો સહિત આસપાસના લોકોએ આનંદ માણ્યો હતો. ટુર્નામેન્ટના સ્પોન્સર બાબુભાઈ પરફેક્ટવાળા તરફથી કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના આયોજક આરિફ બાપુએ સ્પોન્સર અને ક્રિકેટ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ઇમ્તિયાઝ બાપુ, યુનુસ કોંગાવાલા, ઇમ્તિયાઝ વોરાસમનીવાડ, ઝાકીર ગોદર સાઉથ આફ્રિકાવાળા, ઝાકીર ઉમતા, આકિબ મુનશી સહિત મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે ઈગલ જંબુસરનું અભિનંદન પાઠવું છું અને એના સ્પોન્સર હતા બાબુભાઈ પરફેક્ટ કુરિયર સર્વિસવાળા, એમને પણ હું અભિનંદન પાઠવું છું કે એમને આ સ્પોન્સરશીપ કરી અને અમારા માન આપીને જે કંઈ મહેમાનો અહીંયા હાજર રહ્યા એ બધાનો હું બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ ટંકારા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું.